અત્યારે અત્યારે છે ને અમે ઓકે, જો ફાઇનલી મસ્ત મજાનું ગેટનું તોરણ મસ્ત મજાનું તૈયાર થઈ ગયું. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું, એટલા માટે આજે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે પ્રભાતના પોરમાં નહીં અને દિયાતને, કેમ કે વાતાવરણમાં એવું લાગે કે તમને બધાને કે અત્યારે સૂર્યનારાયણ ઉગ્યા નથી ને સવારમાં સ્ટાર્ટિંગ કરી દીધું છે, પણ ના ના, દિયાતમાં વ્લોગનું સ્ટાર્ટિંગ કરીએ છીએ ને વરસાદ આજે ધીમે ધીમે આવી ગયો હતો અને અત્યારે બંધ થઈ ગયો છે. અને અહીંયા જો હું કામકાજ ચાલુ છે, આપણે જરીક જોઈ લેવી. આમ જો દાળ ભવડવાનું કામકાજ ચાલુ છે ઘંટલેથી, હો કાંઈ ન ઘટે. કાબેન સીતારામ, રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી, મોહન મુરારી શ્યામ જય ગિરધારી. રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી મોરારી. હેઠી બે ગઈ, હે ગઈ, બાય બાય. જો નખરા બહુ વધી ગયા છે હમણાંથી. નામ જો કે હું નાનો હતો તો એવું કરતો કર્યો.
તારા નખરા છે એવા જ એના છે. હા, એમાં એમાં કાંઈ ફેર નહીં.
હવે હે ચાલુ બેન, આ બાકી હાસુ છે?
હા કે.
હે ચાલુ, બાકી હાસુ છે? હાલ એ તો ઘંટલે દાળ ભવડવાનું કામકાજ ચાલુ છે અને અમારે જવાનું છે કાલે શૂટિંગમાં. અને અહીં જો ઝીણી એવી ચકલી આવી ગઈ. આમ જો કેવી ઝીણી ઝીણી ચકલી છે, નાની એવી.
જો ગાંઠિયા.
લે ગાંઠિયા ખાય ચાલુ તારા. જો કાક વેસવા આવ્યું જા.
ખારી નાન ખટાશ લે.
લે બા, હું આટો મારતા હું નાન ખટાશ લેવી છે બા. નાન ખટાશ ચાલો જેવી લઈ લેવી.
અત્યારે અત્યારે છે ને અમે બુંદીને આમ ઘડીક અત્યારે અમે આવી ગયા અત્યારે અમે આવી ગયા છીએ જાનબાઈ માના મંદિરે ડેકોરેશન કરવા. તમને બધાને ખબર જ છે કે નવરાત્રી ટૂંક સમયમાં આવી રહી છે, તો તોરણ લે ને ઘડીક. ટૂંક સમયમાં નવરાત્રી આવી ગઈ છે, એટલા માટે જો બધું ડેકોરેશન કરીએ છીએ. આ નવા ફૂલડા ને એવું બધું લાવ્યા હતા ને ત્યાં તોરણ ને એવું બધું બનાવવાનું હતું અને કાલે શૂટિંગ ને એવું બધું છે. અને આ અમારે ખબર છે તારા લગ્ન છે બાપા, એમ કહેવા માંગશો ને આ ભાઈ હાશ, પણ આ ભાઈના લગ્ન છે ટૂંક સમયમાં, એટલે મીન્સ કે તારીખ આવી ગઈ છે. તારીખ છે, કેટલી તારીખ છે? પહેલા મહિનાની એકવીસ બાવીસ, પહેલા મહિનાની બાવીસ ત્રેવીસ તારીખના લગ્ન છે આ ભાઈના. આ બાજુ સિરીઝનું કામકાજ ચાલુ છે. અમારા ગામના મંદિરના પૂજારી બાપુ જો આ બધું કેમેરો ફેરે. જય માતાજી બાપુ. બસ બસ, જો કેમેરામેન ઉમંગ, કેમેરામેન ઉમંગ મેરની સાથે કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. મંદિરે સરસ મજાનું ડેકોરેશન કરીએ છીએ. અમે બેઠા છીએ એટલે કેમ કે છે ને આ તોરણ છે ને જે પાઇપમાં બાંધવાનું છે ને એ પાઇપના એની અંદર છે ને કંઈક વેલ્ડિંગ ને બધું કરાવવાનું છે, એટલા માટે બેઠા છીએ. કા હાલો, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ડેકોરેશનનું કામ ચાલુ જ હતું અને અત્યારે જ આમ જો અહીંયા પહોંચ્યું કામકાજ. આ બધું કામકાજ છે ને મેં કર્યું છે. અને આ બધું ફૂલડા એક રહ્યું, લાય લાય લાય. જો હવે આ ખાલું આટલું રહ્યું ને બુરવાનું છે. આ આટલું મેં કળ હળંગ છે ને ગેટનું તોરણ મેં બનાવ્યું છે હાથે. આ એક એક ફરા જોઈન્ટ કરી કરીને કેવું બનાવ્યું છે જરી કોમેન્ટ કરી દેજો. ઓકે, જો ફાઇનલી મસ્ત મજાનું ગેટનું તોરણ મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. થોડીક મહેનત લાગી બટ પણ કાંઈ વાંધો નહીં, સરસ મજાનું થઈ ગયું છે. થઈ ગયું છે રેડી, કાંઈ મિસ્ટેક કાંઈ પ્રોબ્લેમ?
ચલો લઈ લો. જો કઠણાઈ.
ઊભા એક નીકળી ગયું, ઘડીક ખાઈને ચડાવે. હા, આપણા ચડાવવા દે, નકર પાછું.
પણ ઊભા તો રહ્યો. ઓકે હાલો. જો કેમ પણ ઉમેશભાઈનો સાથ સહકારથી અમે બે મસ્ત મજાનું તોરણ બનાવી નાખ્યું. એને ઘણી બધી હેલ્પ કરી મને. અને બીજા બધા મેલડીમાંના મંદિરે ડેકોરેશન કરવા ગયા છે અને મારે હવે ત્યાં જવાનું છે. તોરણ હવે લગાડી દેશે. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
પણ એક દી પૂરો કરતા હોય તો બબે બબે દી કરો.
મને ખબર જ હતી એટલે હું એક દિવસ બોલીને પછી બંધ થઈ ગયો.
એમ
મેં બોલ્યો કેમ નહીં,
એમ નહીં, જ્યારે હોય તો બીજા દિવસમાં તમારું સ્વાગત પણ પૂરો કરતા હોય તો.
પણ થતો જ નથી. કેટલા દિવસથી પૂરો કરવો છે હમણાં વિચાર જ એમ થાય છે કે બીજો દી પૂરો નથી થતો. એમ બેટા તારા કાકા કેમ ગયા? સંજય કેમ ગયો? બોલા બોલા કોક ના ઘરે આવીને ડારા દેવી છે, કોક કાઢી મૂકશે કા.
એ હું શું છે?
મેં મને એમ થયું બેકગ્રાઉન્ડ મ્યુઝિક આપું, પણ મેં ગાલો કાંઈ વાંધો નહીં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આમ જો, આમ જો, મારી ફેસબુકની ઇન્કમ.
ભલે હો, અમને હરખું ન કરી દે, તમારે રળી ગયો હવે. એક ડોલર ન પડવા દે, માનતા કરું.
વાહ માણસો વાહ.
રેવા દો, પડે નહીં, તમે લઈ જાયજો.
કાં ચાલુ? કોણ આવ્યું? બા આવ્યા?
હું બા જેવી લાગુ છું.
હે એ બધું ભાળ ભાળ જ કરશે. આવું બધું ટીંગાડ્યું છે ને એટલે આ બાજુ રિવાજ હશે કા, આવો હરિયો લગાડીને બધું ટીંગાડવાનો કા.
હા, અમાર ઘરે હતું હો.
અમારે મેં આ બાજુ છે, અમારે એવું બાજુ ક્યાંય ન હોય એવું મને નવીન લાગ્યું.
અમારે સાસુ હોય એટલે અમારે શી ખબર, અમાર ઘરે હતું કા.
તો અમારે ઝાઝુ જ દે કાંઈ.
એમ નહીં, પણ તમારે એવું શી ખબર ન કરતા, અમારે કરે એવું.
અય આમ આવતો નહીં, અમારે કાંઈક ચેનલ બંધ થઈ જાય.
એમ નહીં.
બંધ કરો તો તમારે ફિલ્મ.